નમસ્તે, જય ઈસુ મિત્રો. ધન્ય છે તેઓ જો ધનિક છે, શક્તિશાળી છે અને મહત્વના ગણાય છે, મોટા ગણાય છે, કારણ કે દુનિયા તેમના ઈશારે ચાલે છે, નાચે છે. ધન્ય છે તેઓ જો મજબૂત છે, આક્રમક છે, નિર્દય છે, કારણ તેમના દુશ્મનો તેમનાથી ડરે છે. ધન્ય છે જેઓ અભિમાની છે, વિજેતા છે, વિજયી છે, કારણ કે તેમની પ્રશંસા થશે, તેમને પોખવામાં આવશે, તેમનો મહિમા ગાવામાં આવશે, તેમના વિશે મોટી મોટી વાતો કરવામાં આવશે. પરંતુ અફસોસ છે તમારા પર જેઓ ગરીબ છે, કારણ કે દુનિયા તમારી કોઈ દીવાદાર નથી. અફસોસ છે તમારા પર જેઓ નમ્ર છે, કારણ કે તમારા દુશ્મનો તમને કચડી નાખશે. અફસોસ છે જે જેઓ ન્યાય માટે ભૂખ્યા અને તરસ્યા છે, કારણ કે આ એક અવાસ્તવિક સ્વપ્ન છે, અવાસ્તવિક માગણી છે અને આવા લોકોની કોઈને પડી નથી. આ શબ્દો સાંભળીએ તો આઘાત લાગે, પણ ખરેખર આ આઘાતજનક શબ્દો છે કે રિયાલિટીમાં જીવાતી વાસ્તવિકતા છે. હકીકતમાં આ જોવા નથી મળતું કે પૈસા છે, મોટા છે, તેઓ ધન્ય ગણવામાં આવે છે, સુધન્ય ગણવામાં આવે છે, તેઓ સુખી ગણવામાં આવે છે. આ બાબત જો કદાચ હું ચર્ચમાં બોધ આપું તો ઉદાપો થવાનો, પરંતુ એ ચર્ચમાં એ ઉદાપો થાય છે, પણ એ જ વાસ્તવિકતા આ શબ્દો આપણને નજરે ચડે છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, જે ચર્ચમાં આપણે સાંભળીએ છીએ, બોધ ઉપદેશમાં સાંભળીએ છીએ, એ શબ્દો છે ખૂબ જ સુંદર છે, જે હમણાં મેં વાંચી સંભળાવ્યા આના કરતા સાવ જુદા છે. અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈસુના આ અદ્ભુત વચનો શાતા આપનારા છે, હિંમત આપનારા છે, પ્રોત્સાહન આપનારા છે. પણ આ ઈસુએ આપેલું દર્શન હતું, ઈસુએ આપેલ સિદ્ધાંતો હતા, ઈશ્વરના રાજ્યનો આ માર્ગ હતો. અને એ માર્ગથી પ્રભુ ગિરિ પ્રવચનની શરૂઆત કરે છે. અને આ ગિરિ પ્રવચનનો આ પાયો પણ છે, ઈશ્વરના રાજ્યનો આ પાયો છે, અષ્ટ માર્ગ, પરમ સુખનો માર્ગ. મારા વાલા મિત્રો, આપણે બધા જ એ સુખને ઈચ્છે છે, એવું સુખ જે પરમ છે, અંદરથી ઉદ્ભવેલું છે, જે પરમ શાંતિ તરફ દોરનારું છે, પરમ સંતોષ તરફ દોરનારું છે, જે પરમ સમીપ છે. અને આ ઈસુનું દર્શન છે, સમાજનું દર્શન, દુનિયાનું દર્શન, માનવજાતનું દર્શન, તમારા અને મારા માટેનું દર્શન. પણ આપણે કહીશું આ પ્રેક્ટિકલ નથી, અવાસ્તવિક છે, કારણ કે વાસ્તવમાં દુનિયાને આ પરમ સુખનો માર્ગ જોઈતો નથી, આ અષ્ટ માર્ગ, ધન્યતાનો માર્ગ જોઈતો નથી. સંત પોલ જોન પોલ બીજાએ પરમ સુખના માર્ગને ક્રિશ્ચિયન લોકોનું આઈડેન્ટિટી કાર્ડ કહ્યું હતું, ખ્રિસ્તીઓનું ઓળખપત્ર. એમણે કહ્યું હતું, ખ્રિસ્તી આદર્શ અને દર્શન અને જીવવાની દ્રષ્ટિનો આવશ્યક નકશો, ખ્રિસ્તી જીવન પદ્ધતિ એટલે ખ્રિસ્તીઓનું ઓળખપત્ર. કાર્ડિનલ જો સારાવા માર્ટિન્સે પણ પર્વત પરના સમગ્ર ઉપદેશનું વર્ણન કરવા માટે ઈસુના શિષ્યોનું ઓળખપત્ર એવો શબ્દ પ્રયોગ કર્યો હતો. અને એક લેખકને લેખકને ટાંકતા તેઓ કહે છે, જેમણે ક્યારેય ઈસુનું ગિરિ પ્રવચન વાંચ્યું નથી, સાંભળ્યું નથી, સમજ્યા નથી, તેઓ ખ્રિસ્તી ધર્મને પણ સમજી શકવાના નથી. મારા વાલા ભાઈ અને બહેનો, આ તમારું આઈડેન્ટિટી કાર્ડ છે એ ખ્રિસ્તી તરીકે, આ મારું આઈડેન્ટિટી કાર્ડ છે ખ્રિસ્તી તરીકે. ધન્યતાનો અષ્ટમાર્ગ, ધન્યતાનો રસ્તો, ધન્યતાની રીત, પદ્ધતિ, ઈશ્વરના રાજ્યના સિદ્ધાંતો, સુખનો માર્ગ, પરમ સુખનો માર્ગ.
મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણી પરિસ્થિતિ કદાચ પેલી માછલીઓ જેવી છે, જે માછલીઓ જ્યાં ગંદુ પાણી વહેતું હોય છે, ઠલાવવા ઠાલવવામાં આવતું હોય છે, એવા ગંદા પાણીની માછલીઓ જેવી. એ ગંદા પાણીની માછલીને, એ ગંદા પાણીની નદીને બીજી નદી મળે છે, નાની નદી, એનું પાણી શુદ્ધ છે. અને જ્યારે આ ગંદા પાણીની માછલીઓ ત્યાં જાય છે ત્યારે વિચલિત થઈ જાય છે, ગભરાઈ જાય છે. કેમ? કારણ કે આ કંઈક નવા પ્રદેશમાં આવી છે અને એ ફરી પાછી પોતાના વિસ્તારમાં આવે છે, જૂના પાણીમાં, ગંદા પાણીમાં આવી છે, જ્યાં એને સંપૂર્ણપણે સલામતી લાગે છે, ઘર જેવું લાગે છે, સુરક્ષિત લાગે છે. આપણે આ દુનિયાની બધી વાતો છે, મોટા ધનિક, આ લોકો મોટા છે, પરમ સુખી છે. અને આપણે જ્યારે ઈસુની વાત સાંભળીએ છીએ ત્યારે કદાચ એક ગંદા પાણીમાંથી, પ્રદૂષિત પાણીમાંથી ચોખ્ખા પાણીમાં આવીએ છીએ અને આપણે એ પાણીને સ્પર્શવા માંગતા નથી. કેમ? કારણ કે આપણે અસુરક્ષા અનુભવીએ છીએ આ દુનિયામાં. મારા વાલા મિત્રો, આપણે આજુબાજુની સંસ્કૃતિ, આમાં રહેલા આ પ્રદૂષણોને ઓળખવાનું નહીં શીખીએ તો આપણા માટે પરમ સુખી છે જો ધનિક છે, જો વૈભવી જીવન જીવે છે, જો દુનિયાને નચાવે છે. આ ધનિકો, એમનો માર્ગ, એમનું દર્શન આપણું દર્શન બની રહેશે અને ઈસુએ ચીંધેલ પરમ સુખના માર્ગને આપણે આત્મસાત નહીં કરી શકીએ. પરમ સુખ, એટીટ્યુડ, બ્લેસેડનેસ, અર્થાત ઈસુની કૃપા મેળવવી, ઈસુની કૃપામાં રહેવો, જે સાચું સુખ છે એ પ્રાપ્ત કરવું, પરમ સુખી બનીએ. આપણે બધાને સુખ જોઈએ છે, આપ બધાને સુખી બનવું છે અને ઈશ્વરની પણ એ જ ઈચ્છા છે કે આપણે સુખી થઈએ અને એટલા માટે જ આપણને મોકલ્યા છે, દુઃખી થવા માટે નહીં, વેદનામય જીવન જીવવા માટે નહીં, પણ સુખ પ્રાપ્ત કરીએ, સુખી જીવન જીવીએ, સુખી બનીએ. પણ આપણે ભૂલી જઈએ છીએ કે દુનિયાની રીતે અને દુનિયાના અર્થમાં આપણે એ સુખ મેળવવા માંગતા હોઈએ, સુખી બની રહેવા માંગતા હોઈએ, તો આપણે અજ્ઞાનમાં જીવીએ છીએ. ખ્રિસ્તના અનુયાયીઓ નથી, ખ્રિસ્તી નથી. આપણે આપણા આઈડેન્ટિટી કાર્ડ પ્રમાણે જીવતા નથી. મારા વાલા મિત્રો, પરમ સુખ મેળવવાનો માર્ગ એટલે ખ્રિસ્તમાં જીવન, ખ્રિસ્તે ચીંધેલા માર્ગ ઉપર ચાલવું, ખ્રિસ્તે આપેલા સુખને મેળવવું, ખ્રિસ્તે આપેલા સુખીની વ્યાખ્યા આપણી વ્યાખ્યા કરવી. ઈસુ પોતે અંતરના દીન હતા, શોકમાં ડૂબેલા હતા, ન્યાય માટે ભૂખ્યા અને તરસ્યા હતા. તેઓ કરુણામય, દયાળુ હતા, ચોખ્ખા હૃદયના હતા, શાંતિ સ્થાપનારા હતા અને છે અને રહેશે. મારા વાલા મિત્રો, શું થયું? ઈસુએ આ સુખની જુદી વ્યાખ્યા કરી, ઈસુએ કૃપા પાત્રની જુદી વ્યાખ્યા કરી, ઈસુએ ધન્યતાની જુદી વ્યાખ્યા કરી. તો આ દુનિયાના આગેવાનોએ ભયંકર શિક્ષા આપી, ક્રુસનો માર્ગ આપ્યો અને આખરે વધસ્તંભ ઉપર એમને મારી નાખવામાં આવ્યા. આપણી આ દુનિયામાં સંપત્તિ, લોકપ્રિયતા, પ્રસિદ્ધિ, મોટાઈ, વાહ વાહ, આ બધી આપણે મૂર્તિઓ બનાવી છે. આ મૂર્તિઓની આપણે પૂજા કરીએ છીએ, આ મૂર્તિઓને આપણે શરણાગત થઈએ છીએ અને સાષ્ટાંગ દળવંત કરીએ છીએ. આ આપણા માટે વિજેતાઓ છે, આ આપણા માટે આદર્શો છે. ભલે આપણે ધનિક નથી, પ્રતિષ્ઠિત ગણમાં આપણે ગણના નથી, આપણે કોઈ એવી પ્રસિદ્ધિ પામ્યા નથી, કોઈ એવો વૈભવ આપણે પોતાને હસ્તક કર્યો નથી, પણ જ્યારે આ ધનિકોને, આ પ્રસિદ્ધ લોકોને, આ મોટા લોકોને આપણે વિજેતા તરીકે પૂજા કરીએ છીએ, એમને દળવંત કરીએ છીએ, ત્યારે આપણે આપણે આ દયા, આ ઈશ્વરના કૃપાને પાત્ર ગણાતા નથી, પરમ સુખી નથી, સુખી નથી. આપણે ધન્ય લોકોની પંક્તિમાં સ્થાન ગુમાવી દઈએ છીએ અથવા મેળવતા નથી. જે આપણે પરમ સુખના અષ્ટમાર્ગને સમજવું હોય, જો આપણે આ પરમ સુખના અષ્ટમાર્ગને સમજવું હોય તો આપણે ખ્રિસ્તને જોવા જોઈએ, એને સમજવા જોઈએ, એના વચનોને સમજવા જોઈએ. એટલું જ નહીં, આત્મસાત કરવા જોઈએ. પરમ સુખનો માર્ગ એટલે પરમેશ્વરમાં પૂરેપૂરો ભરોસો અને પરસ્પર પ્રેમ. આ પાયો છે અંતરના દિન. અંતરના દિન એટલે હું મારી રીતે, પોતાની રીતે કંઈ નથી, જે કંઈક છું, જે કંઈક બનવાનો છું, એના મૂળમાં મારી શ્રદ્ધા છે, ઈશ્વરની કૃપા છે.
મારી મારી પાસે જે કંઈ છે, હું જે કંઈ છું એની મોટાઈ હું લઈ શકું એમ નથી. એનો જશ મને મળવો ના જોઈએ, પ્રભુને મળવો જોઈએ. અર્થાત પ્રભુ મારા જીવનનો આધાર છે, મારા જીવનના કેન્દ્રમાં છે, મારા જીવનનું લક્ષ્ય છે, મારા જીવનનો માર્ગ છે. અને એટલે એની જે બધી પ્રતિમૂર્તિઓ છે એ માનવ બંધુઓને પ્રેમ, એમને કરુણા, એમના માટે કંઈક સહન કરવાનું, બલિદાન કરવાનું, એમના માટે કંઈક ગુમાવવાનું હોય તો ગુમાવવાનું, એમના માટે વેદના સહન કરવાની આવે તો સહન કરવાનું, એમના માટે શોક ઊભો થાય તો એ શોકમાંથી પસાર થવાનું. દરેક પરિસ્થિતિમાં ઈશ્વરની ભલાઈમાં વિશ્વાસ રાખવો અને આપણા જીવનને એના હાથમાં સોંપી દેવું અને પરસ્પર પ્રેમથી રહીને આપણે ઈશ્વરની સેવા કરવી. સંત ટેરેઝા, આવિલાના સંત ટેરેઝા બહુ સુંદર વાત કરે છે. કંઈ પણ તમને વિચલિત ન કરો, કંઈ પણ તમને વિચલિત ન કરો, કંઈ પણ તમને ડરાવો નહીં. બધી વસ્તુઓ ક્ષણભંગુર છે, પણ ઈશ્વર તો એના એ જ છે. ધીરજ બધું જ પ્રાપ્ત કરે છે. જેની પાસે ઈશ્વર છે એને કોઈ વાતની કમી નથી, કોઈ વસ્તુની કમી નથી, કોઈ બાબતની ઓછપ નથી. બસ એના માટે તો ઈશ્વર જ પર્યાપ્ત છે, ઈશ્વર જ સઘળું છે. મિત્રો, મારી તમને શુભેચ્છાઓ. ખુશમાં રહેજો, આનંદમાં રહેજો.